જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જશો. તો હાલો, કેટલો ટાઈમથી આપણે આજે હાથમાં ફોન લીધો હે કે આજ કંઈક ફ્રી હઈ. દોઢ કિયારો ગાજરનો નેદવાનો હે ને પછી બટેકા ને રીંગણી એ નેદવાનું હે, પણ એમાં ખડ ઓછું હે. અને ગાજર આજ તંદીથી આ નેદું હતી, દોઢ કિયારો હે, બપોર થાય તા નેદાઈ જાહે. અને કામ તો આપણે હાલે જ રાખવાનું હે. માંડવી તો ઘેર હારીને નાખી દીધી એટલે નિરાયથી ઘેર ચોખ્ખી થાહે. તાતા વરી ચણા નેદવાનો ટાઈમ થઈ જાય, હાલો ચણા નેદવા, પણ ચણામાં હે ને હાથી હાલી જાહે એટલે બહુ ખડ કે કંઈ થાહે નહીં. જ્યાં ચણા નેદી લેવું તો તો લગનગાળો ચાલુ થઈ જાહે. આ કામ તો આપણે કોઈ દી ખૂટવાનું હે જ નહીં. ધીરે ધીરે બે ત્રણ ગામતરા હે આપણે જવાનું છે, આરાધનાવાળી હેણે જવાનું છે, ઝુંગિયા દાડે જવાનું હે. પણ આમાં હમણાં તો કંઈ વેરું આવે એમ હે નહીં. જરાક કામમાંથી ફ્રી થઈ જાય પછી ને પાણી વારે એ ચણામાં બીજું પાણી ચાલુ થઈ ગયું. એ હાલો તમને બતાવું મિત્રો. જો હાલે પાણી, જો હા પાણી વારવાનું હાલે.
પાણી પાણી હાલો પાણી વાળવા.
કઈ મોટર કઈ ચાલુ કરી?
પાંચ વાગે.
હવે પાંચ વાગે તો તો હું હવે ક્યારે ગયણા રિયા લાગે ને આ બીજા પારી હે ને.
પાંચ વાગે ગઈ હતી ને સાડા આઠ થયા, નવ સાડા નવ પી ગયા.
હા હમ
ઓલો કાલ પારિયામાં એ પૂણા પાંચ સાડા ચાર એમ કે કરી હતી.
હા
ત્રણ કલાક થાય પારિયા પીતા એક પારિયો.
ત્રણ કલાક ક્યારે હે ને બોથો
આજે આ લગભગ કલાકમાં પી જાય હવે.
હા
પછી બે પાણી આ નીકળી જાય એટલે આગળ પાવા નથી. વીસ દી સુધી પછી ઉપાધિ જ નથી ચણાની.
નેદી ને હાથી હાલીએ ને કામ નહીં હાલે.
હમ હાથી ચાલે જ ને. આપણે આ ઈઠાવીને જારી માંડવી એમ જ છે, હાથી હાલી જાય.
હા બગલો હું હથવારો આવ્યો લાગે.
બગલા હે ને બગલા. જો મેડમે ઘડીક વાર હે ને કોબી ગુટેડી ફોનમાં, હવે જાય મને ફોન દઈને ગાજર ને દવા. અહીંયા આપણે બે ક્યારે રહીએ ને ગાજર ના આવે
દોઢ કિયારો છે જો ઈ નેદાઈ જાય ને તો ન્યાલથી આમાં ખડ બહુ છે ગાજર.
દોઢ ક્યારો એ છે મિત્રો, ને પછી આપણે બટેકા અને નેદવાના ત્રણ ચાર ક્યારા લહણ ઘણા હે. એટલે આજે આખો દીમાં કદાચ ખૂટી જાય બે જણા હું તો. આમાં આપણે કાલે ઉરિયા નાખી દીધું ગાજરમાં, તો આમાં પાછા આ પાયલો ને એટલે સિંગલ ફેસ મોટર ચાલુ કરી દેવું ધીરે ધીરે નેદા હે નાકા અહીંયા વરીએ. ઉરિયા જો હજી ઉગર્યું નથી, હું ઝાકર નથી આવતી ને હમણાં ઠાર, એટલે જો દેખાતું હોય વીડિયો તમને જો આ રહ્યું ઝીણું ઝીણું દેખાય. તો આપણે ઉરિયા નાખી દીધો ને ઉપર ઉપર બે પાણી પાઈ દઈએ ને એટલે ભાઈ ગાજર એના થઈ જાય. અહીંયા આપણે ડુંગળીના ક્યારા મિત્રો વાવી દીધી ડુંગળીને, તમને બતાવી આગલા વિડીયોમાં. આમાં આપણે ડુંગળી વાવીને અહીં આપણે પાઈ દીધા આને ટીણકી મોટરથી. અને મકાઈને બે પાણી નીકળી ગયા એટલે એ ઉગી જાય, હવે એને કંઈ જરૂર નથી પાણીની. અને છોકરા જો કાંદો વીણવા વયા ગયા, રોહિત ને જનેશભાઈ. રોહિત જો ઊંચા ઊંચા વાત કરે. અદ્દુભાઈ ધોરિયા બનાવે હે મિત્રો.
ધોરિયો જરાક એને આમ ત્રાહો કરી નાખ્યો એટલે આપણે ટીવો કરી દીધો, હવે સીધો થઈ જાય મસ્ત મજાનો. જો આપણે ભાઈ ગેટ લીટો મારી દીધો. આ ધોરિયો થોડોક આમ મારતો હતો, આમ અમારે દહીં છે, ખંભારી એક વાર મોટું થયું ને એટલે ધોરિયો ધોઈ નાખે. આ રીતના એને બંને ટીવો મારી દીધો, હવે સીધો ખેંચીને બનાવી લે. તારે બોલવું કઈ વિડીયામાં? બોલવું કઈ? હે કા? જો મિત્રો આપણે ગાજરમાં પાણી હાલે, બે ક્યારા પી ગયા, મકાઈ પાછી પાઈ આપણે, ખામણું પાયું, વાળ પાયો ને હવે આપણે ગાજરના બે ક્યારા પીને ત્રીજા ક્યારામાં પાણી વાયરો આગણી ક્યારો. તો ગાજર આપણા કપલેટ ને દઈ ગયા. આમાં આપણે કાલ ઉરિયાઈ નાખી દીધો હતો, ઓલા બે ક્યારામાં બાકી છે આજ નહીં દે નહીં. અને બે અમે બટેકા નહીં દી, તો બટેકાનો ક્યારો હવે થોડીક પારી રહ્યો ત્રણ ચાર, ને પછી આપણે ટમેટી ને ગુવાર ને રીંગણી ને લહણ એ બાકી છે. તો આજ તો આપણું ભેરું નહીં થાય, નહીં ખૂટે. સિંગલ ફેસનું પાણી છે, ધીરું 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 ધરવું કરે. અને મિત્રો આ એક પાણીને હજી એક પાણી કાઢી પછી હું તમને આઠ દસ દી ગણે બતાવી વિડીયામાં, જગ્યા નહીં રહીએ ક્યાંય. આવીએ પરબારા જોજો તો ગાજર ને મૂરા ને એવું નહીં કરીએ. જો આ બે ક્યારે આપણે આજ નહીં દે ને એમાં ઉરિયા બાકી છે નાખવાનું, ઉમાં તો નાખી દીધું. અને અહીંયા આપણે આ બટેકા દેખાતા નતા, પણ હવે કંઈક ચોખા કર્યા મિત્રો. જો રહ્યા આ રીતના કંઈક બટેકા છે. બટેકા વહેલા વાયા હતા ને એટલે ઉગવામાં છે ને તવી હતો એટલે બહુ ઉગ્યા નથી, પણ નામે થઈ ગયા. એ કંઈક પાસા વાયા એ હજી ઝીણા છે એટલે એ તો વિડીયામાં ન દેખાય. જો આ રીતના એકતા જાય. પછી આપણે ટમેટીનો ક્યારો નેદવાનો છે, ગુવાર છે, મરચી, રીંગણી, લહણ. હજી અમારો કાલ સાંજ સુધી ધંધો હાલી છે મને એવું લાગે નેદવાનું. કાલ સાંજે માન ખૂટ્યો તો ખૂટ્યો,
હા, ખડ હે એટલે હાંજ સુધી તો કાલ થાય જ બકાલ.
કારણ કે આમાં ખડ જતા રોપ છે અહીંયા જો આપણે ડુંગળીનો. હા તંદી મિત્રો ગાજર નહીં હતા, ગાજરમાં ખડ આવતું હતું, પણ હવે કંઈ ગાજરની જરૂર નહીં પડે. હવે તો પાણી બે આવી છે ને એટલે ખડ દાબી દે ગાજર હવે ઉખી. અને બટેકા જો આ રીતના હે ને હવે ચાર પાંચ પારી રહ્યું અને બટેકા નામે મસ્ત મજાના ઉગી ગયા.
મેથી
મેથી એને બધું છે ને વહેલું આવી દીધું હતું મિત્રો. આ બટેકા, ગાજર અને આ બધી વસ્તુ, ગુવાર, બકાલો, રોહણ, આ બધી વસ્તુ વહેલી વાવી હતી ને આ મેથી સિઝનની હવે એવી પછી આ ફૂલ માંડ્યા ઉઘડવામાં થોડા ચાલે. એટલે હમણાં આમાં હિંગ થઈ જાય. હવે વાત નથી કર્યો કારણ કે અહીંયા બરોબર તવિયા હતા અને બાકી હવે એનો ટાઈમ ભરાઈ ગયો એટલે જો મહિના ફૂલ ઉઘડવા એટલે બબે હિંગું થઈને ઊભી રહી જાય. થોડાક દી ભજીયાને ખેંચ રાખીએ આપણે વાવી વસૂલ કરવા.
હા, ભજીયા હાટુ આવી તો વસ્તુ
થોડાક દી ભજીયા ખાવા થાય, પછી આપણે એમાં હે ને વાવી દેવું ટમેટી. જો થોડાક છોટા હે ને, આની કોઈ ક્યારો ટમેટીનો કરી નાખ્યો ને રોપે આપણે વાવવાનો હે. પછી નેદી લઈ એકાદું પાણી નીકળે ને તો કંઈક હલામાં થઈ જાય દસ બાર દીમાં. હાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર કરતા જાજો. મળીએ આગળ આગળ. અમે આ કામ કરી નેદી તો નેદાઈ જાય, બીજું કામ થાય કાંદો વીણાય.
હા, કાંદો બીજું કઈ નવીન કામ માંડવીનું લઈ હા.
હમ.